નીચેની બે સંખ્યા રેખા પાંચ પાઉન્ડ એવોકાડોનો ખર્ચ નવ ડોલર બતાવે છે. આપણે અહીં સંખ્યા રેખામાં જોઈ શકીએ કે જેમ જેમ એવોકાડોની સંખ્યા વધે છે તેમ તેમ ખર્ચ પણ વધતો જાય છે. ઉદાહરણ તરીકે, જ્યારે આપણી પાસે એવોકાડોની સંખ્યા શૂન્ય હોય ત્યારે તેનો ખર્ચ પણ શૂન્ય ડોલર થાય અને જ્યારે આપણી પાસે એવોકાડોની સંખ્યા પાંચ હોય ત્યારે તેનો ખર્ચ નવ ડોલર થાય છે. જો આપણે અહીં આ બિંદુ લઈએ તો તે એક એવોકેડો દર્શાવે છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ એવોકાડો માટે અહીં નીચેની સંખ્યા એક પાઉન્ડ એવોકાડોનો ખર્ચ કેટલો થાય તે બતાવશે. હવે બે પાઉન્ડ એવોકાડોનો ખર્ચ કેટલો થાય? તમે અહીં નીચેની સંખ્યા રેખાને જુઓ, તમને તેનો ખર્ચ આટલો મળશે. તે અહીં આ બિંદુ થાય. હવે તેઓએ આપણને અહીં પ્રશ્ન પૂછ્યો છે કે બંને સંખ્યા રેખામાં બતાવેલા ગુણોત્તરને આધારે એક પાઉન્ડ એવોકાડોનો ખર્ચ શું થાય? તમે વિડિયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. યાદ રાખો કે એવોકાડોની સંખ્યા આ ઉપરની સંખ્યા રેખા પર દર્શાવી છે. એક એવોકાડો અહીં આવે અને જો આપણે તેનો ખર્ચ શોધવો હોય તો નીચેની સંખ્યા રેખા પર જોવું પડે. તેનો ખર્ચ આટલો થશે અને તેના બરાબર શું થાય? અહીં આના બરાબર શું થાય? આપણે અહીં તે બંનેનો ગુણોત્તર લઈ શકીએ, એવોકાડોની સંખ્યા અને તેના ખર્ચ માટેનો ગુણોત્તર. જો મારી પાસે પાંચ પાઉન્ડ એવોકાડો હોય, પાંચ પાઉન્ડ એવોકાડો હોય તો તેનો ખર્ચ નવ ડોલર છે. તેનો ખર્ચ નવ ડોલર છે, એટલે કે પાઉન્ડ અને ખર્ચનો ગુણોત્તર પાંચ જેમ નવ થાય. હવે જો મારે એક પાઉન્ડ એવોકાડોનો ખર્ચ શોધવો હોય, એક પાઉન્ડ એવોકેડોનો ખર્ચ, તો હું અહીં આનો ભાગાકાર પાંચ સાથે કરી રહી છું. તેનો ભાગાકાર પાંચ સાથે કરીએ તો મને એક મળે અને મારે આ જ સમાન બાબત ખર્ચ માટે પણ કરવી પડે. માટે આપણે અહીં નવનો ભાગાકાર પાંચ વડે કરીશું. આ પ્રમાણે પરિણામે આપણને નવ પંચમાંશ મળે. એક પાઉન્ડ એવોકાડોનો ખર્ચ નવ પંચમાંશ ડોલર થાય. સામાન્ય રીતે તમે નાણાંને નવ પંચમાંશ તરીકે લખતા નથી, માટે તમે નવ પંચમાંશને આ રીતે લખી શકો, એક પૂર્ણાંક ચાર પંચમાંશ, જેના બરાબર એક પૂર્ણાંક આઠ દશાંશ થશે, અથવા આપણે તેને એક પોઈન્ટ આઠ પણ લખી શકીએ, અથવા તે એક ડોલર એંસી સેન્ટ થાય. જો આપણે આ સંખ્યા રેખા પર જોઈએ તો એક પાઉન્ડ એવોકાડોનો ખર્ચ એક પોઈન્ટ એંસી ડોલર થાય. હવે જો આપણે બે પાઉન્ડ એવોકાડોનો ખર્ચ શોધવો હોય તો આપણે આ સંખ્યાને બમણી કરીશું, માટે અહીં તેના બરાબર ત્રણ પોઈન્ટ સાઠ ડોલર થાય. આપણે આ રીતે આગળને આગળ નવ ડોલર સુધી જઈ શકીએ. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. નીચેની બે સંખ્યા રેખા બતાવે છે કે આદિત્ય એક અઠવાડિયામાં ટ્રેનના કેટલા મોડલ બનાવી શકે. તમે અહીં જોઈ શકો કે શૂન્ય અઠવાડિયામાં તે શૂન્ય ટ્રેન બનાવે છે પરંતુ એક અઠવાડિયામાં તે બાર ટ્રેન બનાવે છે. હવે તેઓ આપણને અહીં પૂછી રહ્યા છે કે કયું કોષ્ટક આદિત્યએ બનાવેલી મોડલ ટ્રેનનો દર બતાવે. તમે વિડિયો અટકાવો અને જાતે જ તે કરો. હવે આપણે તે સાથે મળીને જોઈએ. ફરીથી તે એક અઠવાડિયામાં બાર ટ્રેન બનાવી શકે, તેથી આપણે અહીં અઠવાડિયા અને ટ્રેનનો ગુણોત્તર શોધી શકીએ, જે એક જેમ નવ થશે. હવે આપણે અહીં આ બે કોષ્ટક જોઈએ. અહીં આપણે ફક્ત એટલું જ જોવાનું છે કે અઠવાડિયા અને ટ્રેનનો ગુણોત્તર એક જેમ નવ થાય છે કે નહીં. પાંચ અને પિસ્તાલીસનો ગુણોત્તર લઈએ તો આપણને એક જેમ નવ જ મળે. એકથી પાંચ પર જવા હું તેનો ગુણાકાર પાંચ સાથે કરીશ અને નવથી પિસ્તાલીસ પર જવા તેનો ગુણાકાર પણ પાંચ સાથે કરીશું, માટે અહીં આ સાચું છે. હવે જો તેને બીજી રીતે વિચારવું હોય તો પિસ્તાલીસ એટલે પાંચ ગુણ્યા નવ, પાંચ ગુણ્યા નવ, અને આ કદાચ વિચારવાની સરળ રીત છે. ત્યારબાદ બારથી એકસો આઠ, બાર ગુણ્યા નવ એકસો આઠ થાય, માટે આ પણ સાચું છે. અને હવે છવ્વીસથી બસો ચોત્રીસ જોઈએ. છવ્વીસ ગુણ્યા દસ બસો સાઠ થાય અને પછી તેમાંથી છવ્વીસને બાદ કરી શકીએ તો અહીં પણ બસો ચોત્રીસ જ મળે. આમ છવ્વીસ ગુણ્યા નવ બસો ચોત્રીસ થાય. આમ અહીં આ બધામાં જ અઠવાડિયા અને ટ્રેનનો ગુણોત્તર એક જેમ નવ થાય છે. પરિણામે હું અહીં આ વિકલ્પને પસંદ કરીશ, તે સાચો છે. પરંતુ હવે એ જોઈએ કે આ કઈ રીતે કામ નથી કરતું. અહીં અઠવાડિયા અને ટ્રેનનો ગુણોત્તર એક જેમ નવ નહીં, પરંતુ નવ જેમ એક છે. અહીં ટ્રેન એ અઠવાડિયા કરતાં નવ ગણી થવી જોઈએ, પરંતુ આ કોષ્ટકમાં અઠવાડિયા એ ટ્રેન કરતાં નવ ગણા છે. આમ અહીં પ્રથમ વિકલ્પ જોઈને જ કહી શકાય કે આ કોષ્ટક કામ કરશે નહીં. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. નીચેની બે સંખ્યા રેખા બતાવે છે કે જેકોબ અને તેનો મિત્ર એક મિનિટમાં કેટલા બરફના બોલ બનાવી શકે. શૂન્ય મિનિટ શૂન્ય બોલ, એક મિનિટમાં તેઓ બાર બરફના બોલ બનાવી શકે. બંને સંખ્યા રેખાને સમાન માહિતી બતાવવા નીચેના કોષ્ટકને પૂર્ણ કરો. ફરીથી વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. આપણે તેને ગુણોત્તર તરીકે વિચારી શકીએ. મિનિટ અને બરફના બોલનો ગુણોત્તર એક જેમ બાર છે. મિનિટ અને બરફના બોલનો ગુણોત્તર એક જેમ બાર છે. અથવા જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો અહીં બરફનો બોલ એ મિનિટ કરતાં બાર ગણો છે. જો મારી પાસે બરફના બોલની સંખ્યા બાર હોય તો આપણે જાણીએ છીએ કે તે એક મિનિટ થાય, માટે અહીં એક લખીશું. હવે જો બરફના બોલની સંખ્યા અડતાળીસ હોય તો જો તમારે બારથી અડતાળીસ પર જવું હોય તો તમારે ચાર વડે ગુણાકાર કરવો પડે. આમ અહીં મિનિટ માટે પણ તેનો ગુણાકાર ચાર વડે કરીશું, તેથી આ ચાર મિનિટ થાય.
હવે પાંચ મિનિટ માટે જોઈએ. જો તમારે એકથી પાંચ પર જવું હોય તો તમારે તેનો ગુણાકાર પાંચ સાથે કરવો પડે, માટે બોલની સંખ્યા પણ પાંચ ગણી થશે. આપણે બારનો ગુણાકાર પાંચ સાથે કરીએ. બાર ગુણ્યા પાંચ સાઠ થાય. આમ આપણે અહીં પૂરું કર્યું. એક મિનિટમાં બાર બોલ, ચાર મિનિટમાં અડતાળીસ બોલ અને પાંચ મિનિટમાં સાઠ બોલ.